ભુજમાં ખરાબ રસ્તા માટે આમ આદમી પાર્ટી દ્વારા અલગ અલગ વિસ્તારમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા ભુજ આમ આદમી પાર્ટી દ્વારા રોડ બનાવો જિંદગી બચાવો ના સૂત્રો સાથે આજે જિલ્લા મથક ભુજની અંદર જે ખરાબ રસ્તાઓ છે અને આ આજ હાલત આખા ગુજરાતની અને આખા કચ્છની છે આ રોડના ખરાબ રોડના કારણે ખાડાઓના કારણે માનવ જીવન જોખમાઈ રહ્યું છે અકસ્માતો વધી રહ્યા છે આ અકસ્માતો નિવારવા માટે આ રોડ રસ્તા જે છે સારા બનવા જોઈએ સરકાર તરફથી એક રૂપિયો એક રૂપિયા નું જયારે કામ કરવામાં આવે ત્યારે એ ત્રીસ પૈસા નું કામ થતું હોય છે એવું સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે ત્યારે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર ફેલાવતી આ ભાજપ સરકાર ને અમે અહીંથી વિનંતી કરીએ છીએ કે આ જે રોડ રસ્તા છે એનું કામ સુધારો સારા રોડ રસ્તા આપો સુખ સુવિધા જે મળવી જોઈએ લોકોને એ સુખ સુવિધા આપો એના માટે આજે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાત ની અંદર આ રોડ સપ્તાહ ની ઉજવણી કરી રહી છે અને રોડ સપ્તાહ અંતર્ગત સમગ્ર ગુજરાત ની અંદર આ તૂટેલા રસ્તાઓ રોડ જે છે એની રજૂઆત કરવા માટે રોડ રસ્તા પર ઉતરી ગયા છીએ આગામી સમયમાં જો આ રોડ રસ્તાઓનું કામ નહીં થાય તો અમારે અહીં ધરણા કરવા પડશે ચકાજામના કાર્યક્રમો કરવા પડશે એવી અમારા દ્વારા તંત્ર ને વહીવટી તંત્ર ને જગાડવા માટે ઢોલ લઈને પણ નીકળવું પડે તો ઢોલ લઈને પણ અમે ઢોલ વગાડતા વગાડતા પણ ત્યાં જશું એવી રજૂઆતો

એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે